Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને જય માતાજી અને જય શ્રી રામની.
હમ જય શ્રી રામ, જય માતાજી. ફ્રેન્ડ્સ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે મારે જવાનું છે દવા છાંટવા.
હમ
ટિફિન લઈ લીધું છે, હવે દવા બધું ત્યાંથી લઈ લેવાનું છે.
હા, તો હેલો ફ્રેન્ડ્સ, હવે સંજુ જાય છે અને મારે તો એકલીના જે કપાસ વેણવાનું છે અને સંજુ જાય છે દવા છાંટવા માટે અને પાછો બપોર તો આવતો રહેશે નહીં.
હમ
હેલો ફ્રેન્ડ્સ, હવે મારે માથું ને ઓરાવાનું છે પણ હું જતી રહ હવે.
લઈ હવે જવું. તો ફ્રેન્ડ્સ, હું દવા છાંટવા માટે આવી ગયો છું અને આ બાજુ બધો બાજરો વાવી દીધો છે. થોડાક દિવસમાં ઉગી જશે, ત્રણ ચાર પાંચ દિવસમાં દેખાશે કાલે.
નહીં, કાલે દેખાશે. કાલે ઉગી જશે વાદળ.
હમ ઠંડી પણ સવાર સવારમાં સારી લાગે છે થોડીક. આજે જીરામ દવા છાંટવાનો નંબર આવી ગયો. બાકી આખો દિવસ કપાસમાં વીણ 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 કરવાનું હોય ને પવનમાં તો વાળ પણ સરખા નથી રહેતા. કેટલા વીઘાનો બાજરો આવ્યો?
પાંચ
પાંચ વીઘાનો કે
પાંચ થઈ જશે.
થઈ જ જતો હશે લગભગ ની.
હા, આ બીજું પાછું છોડ દીધું થઈ જાય.
હમ એટલો ઘણો ઉનાળાનો બાજરો.
ગઈ સાલ ગઈ સાલ છ નો હતો.
તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો આવીને બેઠો છું હું, જીરું જોઈ આવ્યો છું. અને આ છે ગેલેલીઓ, હવે છાંટવાનું ચાલુ કરવાનું છે. તમને ઊંધા અક્ષરમાં દેખાતું હશે અંદર. છ હજારની છે દવા એક લીટરની. એક જ બોટલ છ હજારમાં જીરામાં જતી રહી, ખબર ના પડે. બીજી પાછી અલગ આવે, ત્રણ ચાર જાતની નાખવાની. હવે છાંટવાનું ચાલુ કરીએ.
હાલની બોટલ જીરાન પાણીની
હમ
પેક બનાવી.
પેક બનાવીને પીવડાવી દઈએ જીરાને, એટલે જીરું થઈ જાય પાકું.
એક વાર
કાળીઓ નહીં આવે ને શું કહેવાય, કરમૈયું બધું નહીં આવે, આનાથી
એક વાર ફૂલ થઈ જાય તો કોઈ રોગે જ નહીં આવે.
રોગે જ નહીં આવે. બધું એવું છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી એમ દવા છાંટી દીધી છે. સવારના છાંટતા હતા, બ્લોગમાં વધારે લીધું નહીં દવા છાંટવાનું, કેમ કે જીરામાં દવા છાંટવાની અમુકને તો ખબર તો હોય એટલા માટે. અને રેખા છે ત્યાં વાડીએ કપાસ વીણે છે અને હું અહીંયા દવા છાંટવા આવ્યો હતો આજે. પંપમાં ચાર્જિંગ હતું નહીં ને એટલા માટે પછી થોડીક વાર લાગી, બાકી બપોરે પૂરું થઈ જત. એવું છે અમારે વાડીનું કામ. થોડુંક દવા છાંટવાનું, કપાસ વીણવાનું, પાણી મૂકવાનું થશે થોડાક ટાઈમ પછી, નવું વાવેતર ચાલુ કરીએ પછી. અને ફ્રેન્ડ્સ, તમે કહેજો કે જીરું અમારે કેવું છે કેવું નહીં, હું બતાવું છું તમને જીરું. ખભા તો એવા દુખે ને કે વાત જ નહીં પૂછવાની, બહુ જ દુખે છે ખભા તો. કામ કરતા એટલે દુખે તો ખરા જ. પંપ ઉચકવાના એટલે અઢાર અઢાર લીટર, સોળ લીટર એવા કંઈક આવે પંપ. હમણાં નવા પંપ નીકળ્યા તો ઓગણીસ લીટરના પણ આવે છે, ઉપાડવા જ પડે. તો ચાલો હું તમને જીરું બતાવું. તો ફ્રેન્ડ્સ, આવું છે અમારે જીરું, શેઠનું જીરું એટલે દવા છાંટવા આવ્યો છું હું. અમારે જીરું જીરું આવડી ગયું. તમારે બધાને જીરું કેવું છે એમ કહેજો, અમારે તો આવું છે.
તો ફ્રેન્ડ્સ, હમણાં તો વધારે પવન છે ને એટલા માટે વાળ પણ સરખા રહેતા જ નથી. બસ ઉડા ઉડ કરે છે. બે દિવસમાં થોડાક ફ્રી થઈ જઈએ ને એટલે કપાઈ દઉં. મારા ચંપલ આ બાજુ પડ્યા છે, હું લઈ આવું. અને જીરું તમને કેવું લાગ્યું તો એ પાછા કમેન્ટમાં કહેજો. હું વધારે બ્લોગમાં બોલતો નથી, પણ થોડુંક થોડુંક ટ્રાય કરી દઉં પાછો કોઈક દિવસે. તડકો પાછો હમણાં વધારે લાગે ને પાછો સવારમાં ઠંડી લાગે એવું થઈ જાય છે. આ બાજુ અલ્કેશભાઈનો કપાસ છે, કાલે દાડી આવશે વીણવા. બે દિવસમાં વીણી નાખે એટલે પછી ખેડી નાખશે, પછી કંઈક નવું વાવેતર ચાલુ કરી દેશે. એકમાં તો બાજરો વાવી દીધો છે, હવે બીજું અહીંયા શું આવે એ ખબર નથી. તો ચાલો ફ્રેન્ડ્સ, હું જાઉં હવે વાડીએ. ગામમાંથી દૂધ ને એવું કંઈક લઈ જવાનું છે, દુકાનેથી નાસ્તો ને એવું થોડું ઘણું. પછી કેટલો કપાસ વીણવાનો જોવું તો અહીંયા જઈને વીણવાનો તો ઘણો છે પાછું, પણ તોય જોઈ લઈશું. સ્વેટર સવારમાં પહેરીને આવ્યો તો ઠંડી લાગતી હતી, હવે લઈ લઉં. દવા લગભગ લઈ ગયા હશે. આ બાજુ પંપ. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ પાણી ચાલુ છે બાજરીમાં. આપણે બાજરી કહીએ, અમુક બીજા બાજરો કે ને એવું બધું કે, પણ બાજરો વાવ્યો. મસ્ત મજાનું પાણી જાય છે. બીજું વાવેતર ચાલુ થઈ ગયું એટલે ઉનાળામાં નવરા રહેવાય જ નહીં. ઉનાળાનું વાવેતર ચાલુ કરી દીધું. હું પણ હવે વાડીએ જઈને પંપ મૂકીને પછી ગાડી લઈને ભાગી જાઉં. થાકી ગયો હવે.
તો ફ્રેન્ડ્સ, હું તો કપાસ વેણતી હતી અને સંજુ તો અત્યારે જ આવ્યો છે દવા છાંટી છાંટીને.
પાંચ વાગ્યા.
પાંચ વાગ્યે, અત્યારે પાંચ વાગ્યા ને તો આવ્યો. અને હું તો ઠેઠ અહીંથી ઠેઠ ત્યાં સુધી કપાસ વેણી લીધી. અત્યારે આવે અત્યારે આવે એમ વાટ જોઈ જોઈને સંજુ, કેમ કે સંજુ એવું જ કહીને ગયો એમ.
પણ અમને પેલું
અને દર વખત તમને ખબર જ છે કે કેટલા વાગ્યે, વધારે વધારે બાર કે સાડા બાર વાગે નહીં, છેલ્લામાં છેલ્લા કોઈક દિવસ એક વાગી જાય ને અત્યારે તો પાંચ વાગી જાય ને સંજુ અત્યારે આવ્યો છે અને આવીને અહીંયા બેઠો છે ને.
હમ એમાં પાછું લાઇટ નથી અને પંપ ચાર્જિંગ નતા એટલે મોડું થયું.
હમ પંપને ચાર્જિંગ કરી કરીને દવા છાંટતા હતા કે.
કંટાળી જવાય.
અને મન તો તરસોઈ લાગી છે સંજુ બરોબરની. અહીંયા ડબલી હતી પણ છે ને અંદર કીડિયા પડ્યા ને પછી હું તો જઈ જ નહીં. અને હવે સંજુ ઠેલી લઈને આવ્યો છે બધું દૂધ ને એવું બધું, એટલે હવે તમારે જવું પડશે. તો લાઈ હું મૂકી આવું ને પાણી પીને આવું. હું
આ કેવી ઠેલી થઈ ગઈ જો નીચે.
આ કેવી બધી દળવારી કરી લે.
એ રસ્તામાં પાણી ભરેલું હતું ને એટલે.
હમ પાણી તાર પીવાનું.
લેતા આવજે પીવાનું, પી નાખો થોડુંક. અને એલું સલાકું એક લેતા આવજે બાંધવાનું, કપાસ ખાલી કરવા.
મેં કેટલી બધી આ એક ઠેલી ભરી, પછી બીજી તમને બતાવું ફ્રેન્ડ્સ. આ એક ઠેલી ભરી, પછી આ એક ઠેલી ભરી, કેટલી ત્રણ થઈ અને આ એક ચાર થઈ ગઈ. સંજુ ત્યાં બેઠો છે, તમને પાણી પીને પાણી ભરીને આવું. તો હેન્ડ ફ્રેન્ડ્સ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે તો સંજુ અત્યારે આવ્યો છે, તો હવે હું બ્લોગમાં આવીશ. તો ફ્રેન્ડ્સ ઠેલી તો મૂકી દીધી, હવે જાઉં પાણી પીને જ જતી રહું. સંજુ માટે પાણી તો આમાં લઈને જાઉં. ચાલ લખો, સંજુને ફોન કરવો પડશે. બે લઈ આવી ચલાખા હોય લાવીશું. હવે ખાલી કરી લઈએ. સંજુ પાણી પી લઈ અને કૂતરીના મસાલા પાક આપે છે સંજુ.
મારે જ પડે,
આ કપાસ છે ને એ કરવી દઈએ.
બગાડ કામ કરે.
આ કઈ મૂકું સંજુ?
ગમે તે મૂકી દે ખાપરામાં કપાસમાં.
ઉચ્ચ કંઈક મૂકવા પડશે, બાકી આમાં આવશે કંઈક.
સવારે છે ને આવી લેતા આવવાનું છે. કઈ પણ
ખાલી કરી દઉં નહીં, હાવની પાણી પીવા જવાનું
હા, હું પીવાનું હવે
એમ મૂકવું પડે. કૂતરી છે ને એટલે કઈ પાથરીએ પેલી ઠેલી લાવીએ.
દે
તો હેન્ડ ફ્રેન્ડ્સ હવે ખાલી કરી દઈએ. કપાસમાં ભીતાઈ ભીતાઈ જવું પડે ને એટલે. તો ફ્રેન્ડ્સ હવે ગાડી બંધાઈ ગઈ, સંજુ આ બાજુ લઈ છે. અને હા, અને આ ગાડી ઉપર નીચે મૂકી દીધી, કૂતરા બગાડે ને એટલે.
કામે લાગી ગયું.
ઉપરવાળી મોટી બંધાઈ હતી નહીં.
મારો અધૂરો છે તોય મેલીને આવું બીજી ઠેલી લેતા તારે. પછી આ બધી ઠેલી યાદ કરી કરીને બધી લઈ જવાની. હવે આ કેટલા રહ્યા? ત્રણ રહ્યા, ત્રણ જ રહ્યા છે.
ત્રણ ત્રણ છે ને, એટલે અડધા અડધા તો બધું કાલે બધું સાફ કરી દઉં છું.
હા, અને પછી પેલી બાજુ અડધા અડધા, એટલે કાલે બધું ફિનિશ થઈ જશે. નહીં, પેલી બાજુ થોડુંક છે ને આટલું છે, તો હેંડો હવે પાછા વેનીએ.
તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વેણતા હતા, પાછા ચાલુ કર્યું હતું થોડું વેણવાનું, એટલે ઓછું થઈ જાય કાલે. અને હવે સાડા છ થઈ ગયા છે એટલે પાછા આવતા રહ્યા વાળીએ. હું દૂધ લઈને આવ્યો હતો ગામમાંથી, એટલે ચા બનાવે છે.
પાછા.
મારે બે વખત ત્રણ વખત થઈ ગઈ છે ચા, પણ
અને મારે તો સવારમાં અને એ પાછી દૂધ વગરની, અને અત્યારે એટલે મારે તો પીવી પડે ને, એટલે તો હું બનાવું જ નહીં.
દૂધ વગરની. મેં કઈ પીવાનું, હું થોડીક જ પીશ, બીજી બધી તું પી જજે, ત્રણ ચાર બાકી ઠોકી પીજા.
<laughs> એટલી બધી નહીં પીએ, એટલી બધી ચા પીવું ને તો પછી મને પેટમાં દુખે છે, એટલે વધારે ચા નથી પીતી ને માથું મારું ઉરાયું નહીં હોય સંજુ. મારે એટલું બધું ખટકો રાખવાનો ને તે માથું નથી ઉરાતું.
એ તો ચાલે બધું, માથું ઉરાવવાનું નેવરાવવાનું બનાવી જ રાખવાના બ્લોગ, આપણે થોડું પાછું પડવાનું, એક દિવસ સફળ થઈ જવાનું.
હમ
હમ સમય તો એક જ દિવસ સફળ થઈ જવાય, નક્કી નહીં કહેવાય કાલનો સૂરજ કેવો ઉગી જાય એ શું ખબર પડે.
એક જ દિવસ સફળતા સોના જેવો
સોના જેવો એ હોય દિવસ, દિવસનું કોઈ નક્કી નહીં, સોના જેવો ઉગી જાય એક દિવસ, બધાનું કે આપણે નહીં ઉગે.
છે ને.
હા વળી બીજું મારા વાળ પણ મસ્ત એવા થઈ ગયા છે,
તારા એ વાર કપાવાના છે ને?
મને જ કપાવા
કપાવાના જ છે બે ત્રણ દિવસમાં.
પૈસા ખૂટી ગયા, લેવા પડશે શેઠ જોડેથી પૈસા, મેળ કાશે કપાવવાના. અને રિચાર્જ એ પૂરું થઈ જવાનું છે આ બે દિવસમાં, એટલે રિચાર્જ કરાવવાના વાળ કપાવવા એમ કરીને જશું.
સાચી
એટલે કાલનો દિવસ છે કામ કરવાનું થોડુંક, પછી ઓછું થઈ જશે કપાસ વેણવાનું.
સાચી. હમ કપાસ કાલે થોડોક છે ને પૂરો થશે, પછી થોડોક આછો આછો છે ને પછી વેણવાનો ને.
હમ એ વેણવાનું, પછી એમાં ઉતાવળ થશે.
હમ
ચાલો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને મસ્ત મજાની કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો અને પાછા વિડીયો જોવાનું ભૂલતા જ નહીં હોય. હવે
સંજુ તો બહુ બ્લોગ, હવે સંજુ બ્લોગ બનાવશે ફ્રેન્ડ્સ.
હું બ્લોગ બનાવું તો બધા પબ્લિક નોંધ થઈ જાય એટલે નહીં બનાવતા.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, ચા પીવા માટે, અને મસ્ત હવે ચા થઈ ગઈ છે. સંજુ ઉભરાઈ જાય પણ સંજુ જોતો જ નથી ને. સંજુને તો બસ ગેમ જ દેખાય.
થોડુંક ગરમ માટે ફ્રેશ મગજ થાય, બીજું
મસ્ત થઈ ગઈ છે ચા.
ધ્યાન રાખજો હા સંજુ, થોડુંક ચાનો.
હમ.
અને આ બાજુ પાર્લેજી ફેવરેટ છે ચા અને પાર્લેજી એવું થઈ ગયું છે. આ બાજુ દૂધ હવે થોડુંક દહીંમાં નાખવું પડશે ને.
એક નાની ને એક મોટી લાઈન.
તે નાની તો પેલા બારવાળા ટાંકામાં નાખી દેવી પડશે,
હમ.
એટલે સવારમાં થઈ જાય ને. તો હેંડો હવે ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચા પીને અને પાણી મૂકી દીધું હતું અને પાણી પહેલું ગરમ થયું ને એટલે હું જ નાહવા માટે જતી રહી, કેમ કે જેમ પછી અંધારું થાય એમ પછી ઠંડી લાગે, એટલે હું થોડોક ફાયદો ઉઠાઈ લઉં. સંજુ એમ આ કરે કે હા તું જઈ આવી, અને ગેમ રમતો હોય ને એટલે હું જઈ આવી. અને દેખો હવે અંધારું થઈ ગયું છે બહાર અને સંજુ હોડે નાહવા માટે ગયો છે. અને હવે સંજુ નાહી ત્યાં સુધી હવે મેં લોટ બાંધી લઉં, એટલે કાઢી લીધો છે લોટ પણ. અને હવે જાઉં લોટ બાંધીને અને રોટલી બનાવું. અને કૂતરા પણ ખાવા માટે રાહ જોવે, પણ શું કરવાનું ફ્રેન્ડ્સ, નાવા ધોવાનું એવું કરતાં અંધારું થઈ જાય. અને થોડુંક બપોરની ખીચડી હતી ને તે આપી, પણ થોડીક અમથી, એટલે થોડું થોડું બધાને ભાગ આવતું હોય એટલે પછી હજુ ભૂખ્યા છે ને, એટલે દેખો દરવાજામાં ઊભી છે. તો હેંડો હવે હું લોટ બાંધીને ફટોફટ રોટલી બનાવું. અને ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઉં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ અને સંજુના તરફથી પણ બધાને જય શ્રી રામ, જય માતાજી. તો બાય બાય તો નહીં કહેવાય, એટલે હાથમાં છે એટલે હેંડો હવે જવું બનાવું હો રોટલી પછી આપીશ. અને સંજુ ગયો છે નાહવા માટે. અને ફ્રેન્ડ્સ, અહીંયા છે ને રોજડું આવતું હશે ને એટલે કૂતરી છે ને બહુ બધી બૂમો પાડે છે. રોજ આટલી ટાઈમ સાંજ અંધારું થાય ને તો કેવું અંધારું થઈ ગયું છે હાવ, એટલે આટલી ટાઈમે હવે રોજડાનો ટાઈમ થાય, એમને ખાવાનો ટાઈમ થયો એટલે બધા નીકળતા હોય બહાર, એટલે આટલો ટાઈમ થાય ને. અને કૂતરી ભૂકતી હોય ને ભસે ને તો મને બહુ બીક લાગે. તો હેંડો હવે હું પેલી બાજુ જતી રહું, સંજુન બાજુ. સંજુ ઠેઠ પેલી સાઈડ છે અને હું તો આ બાજુ છે. તો હેંડો એમ તો હું થોડીક બીકન પણ છું, થોડી ઘણી, વધારે નહીં, થોડીક હિંમત પણ છે. તો હેંડો હવે જાઉં.